અંબે પબ્લિક સ્કૂલ દ્વારા 9મા વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. vadodara શહેરમાં અંબે પબ્લિક સ્કૂલ દ્વારા આજવા રોડ વિસ્તારમાં આવેલ પંડિત દીનદયાળ નગર ગૃહ ખાતે 9મા વાર્ષિક મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નર્સરીથી ધોરણ 9 સુધીના 300થી વધુ વિદ્યાર્થીઓએ વિવિધ મનમોહક પ્રદર્શન દ્વારા તેમની કલાત્મક પ્રતિભાનું પ્રદર્શન કર્યું હતું. આ કાર્યક્રમમાં દાદા દાદીના બિનશરતી પ્રેમ, મહિલાઓના સશક્તિકરણ અને બહાદુર સૈનિકોના બલિદાન જેવા વિષયો પર જુદી જુદી પ્રસ્તુતિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં અંબે પબ્લિક સ્કૂલ અને અંબે વિદ્યાલયના સ્થાપક મહેન્દ્ર શાહ, શાળાના સંચાલકો ગીતાબેન શાહ, આલાપ શાહ અને પલક શાહ ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ આચાર્ય શીતલબેન પટેલ અને જીએસઈબી વિભાગના અન્ય હોદ્દેદારોએ પણ હાજરી આપી બાળકોને પ્રોત્સાહિત કર્યા હતા.
300 છોકરાઓએ પાર્ટિસિપેટ કર્યું છે નર્સરીથી લઈને નવમા ધોરણ સુધીમાં. અને આ જે ડાન્સ ફોર્મ્સ થઈ રહ્યા છે એમાં વિભિન્ન મેસેજીસ પણ અમે આપી રહ્યા છે. સૌથી પહેલું મોટો એક મેસેજ છે દાદા દાદીનો જે છોકરાઓ સાથેનો પ્રેમ હોય છે, તે નાના છોકરાઓ જે એમના પરફોર્મન્સીસ આપી રહ્યા છે, ડાન્સ પરફોર્મન્સીસ. એ સિવાય અમે એક મેસેજ આપી રહ્યા છે જંક ફૂડ પર, જે આજની તારીખે જંક ફૂડ આપણને જો નુકસાન કરે છે શરીરને, એ અનહેલ્ધી છે, તો એ એક મેસેજ છોકરાઓ આપી રહ્યા છે. સાથે આપણું પેટ્રિયોટિક ડાન્સ છે, જે આપણા સૈનિકોને સમર્પિત કરવામાં આવે છે, એને એમના જે ફેમિલી છે, જ્યાં એમનું સમર્પણ છે, એ આપણે અહીંયા બતાવી રહ્યા છે. અને સાથે આપણો ગરબાનો લોકનૃત્ય, જે ગુજરાતનું ગૌરવ છે, એ તો છે જ સાથે. અને આજે અહીંયા હાજરી આપવા માટે અમારા સ્કૂલના ડિરેક્ટર સર મહેન્દ્રભાઈ શાહ, ફાઉન્ડર છે અમારા ડિરેક્ટર મેડમ ગીતાબેન શાહ, આલાપ શાહ અને પલક મેડમ, અને સાથે અમારા સીબીએસઈના પ્રિન્સિપલ શ્રીમતી શીતલ પટેલ અને સાથે અમારા જીએસઈબી સેક્શનના બધા જ હેડ્સ અહીંયા હાજર છે અને સાથે પેરેન્ટ્સ પણ હાજરી આપી રહ્યા છે. અને અમારા માટે આજે ખૂબ મોટો દિવસ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.